બાલા હનુમાનની બાજુમાં આવેલ ઢોરના ડબ્બાને હટાવવા તેમજ રસ્તાનું અધૂરું કામ ઝડપથી પૂર્ણ કરવાની માંગ અર્થે રહીશોએ આવેદનપત્ર પાઠવ્યું. સુભાષનગરના એરપોર્ટ રોડ ઉપર આવેલ બાલા હનુમાન પાર્કની બાજુમાં ઢોરનો ડબ્બો કાર્યરત છે. આ ઢોરના ડબ્બાના કારણે 24 કલાક દુર્ગંધ ફેલાવી તેમજ કચરો બાલા હનુમાન પાર્કમાં આવતો હોવાના અનુસંધાને સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે, જેના કારણે સ્થાનિકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. તેની સાથોસાથ એરપોર્ટ રોડનું કામ હાલ ઘણા સમયથી બંધ કરવામાં આવ્યું છે. આ બંને પ્રશ્નના ઉકેલ અર્થે બાલા હનુમાન પાર્કના રહીશોએ મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવી બંને પ્રશ્નને હલ કરવાની માંગ કરી હતી.
અમે સાહેબ છે ને બાલા હનુમાન પાર્ક એરપોર્ટ રોડ ઉપર બધી સોસાયટી છે.
ભાઈ, કેમેરા વિના પરમિશન નહીં આવે નેક્સ્ટ ટાઈમ.
અને એની ચાર પાંચ બીજા મકાનો છે જેની લાઈનમાં આવતા હોય, તો ત્યાં આનું ડસ્ટિંગ થાય છે, કેમ કે માન લો કે સમર હોય તો એ ડસ્ટિંગના કારણે.
સમર થોડી છે ભાઈ મારા.
નહીં, અત્યારે સાહેબ શું છે કે ત્યાં ઘણા બધા ઢોર છે અને એના કારણે ત્યાં બેડ સ્મેલ આવે છે, ગંદકી થાય છે અને એનો નિકાલ થાય એવી કોઈ વ્યવસ્થા ત્યાં નથી, ખુલ્લું છે. અને એક સાહેબ આ ગેઝેટ ગેસની પાઇપલાઇન તૂટી જાય છે સાહેબ અવારનવાર. એટલે ત્રણ વાર સાહેબ નજીકના દિવસોમાં ત્રણ વાર એ ડેમેજ થઈ ગઈ ગેસની પાઇપલાઇન. એટલે તમે એને થોડું તમારા તરફથી તમે કહો કે ભાઈ આ પ્રોપર રીતે કામ કરે અને અમારે હાલવાનો જે
કામ ચાલુ છે, રોડનું કામ ચાલુ છે.
અને સાહેબ ઘણો ટાઈમ થયો.
ભાઈ, સાંભળો તો ખરા, તમારી વાત સાંભળી લીધું, લિખિતમાં આવી ગયું મારી પાસે. તમારો જે રોડ છે સોસાયટીનો, જ્યાંથી એન્ટ્રી છે બરોબર કરાવી દઈએ, પણ એનું કામ ચાલુ છે, મેં નાખીને કામ પૂરું થઈ ગયું.
ના ના, કોઈ વાંધો નહીં સાહેબ. એ એની બોલ એ રિઝર્વ જગ્યા છે, એ કોમર્શિયલ પર્પઝ માટે એલોટ થયેલી છે જે તે સમયે, પણ અત્યારે સાહેબ એનો યુઝ છે એ આને રિગાર્ડિંગ થઈ રહ્યો છે. તો એના કારણે સાહેબ અમારે જે સરાઉન્ડિંગ સોસાયટી છે, માનસ પ્રાઇમ છે, બાલા હનુમાન પાર્ક છે, આરાધના સોસાયટી છે, બાપા સીતારામ પાછળ રેસિડેન્સી છે, એમાં ઘણા બધી તકલીફ છે સાહેબ. હું તમને જો તમને અનુકૂળ હોય તો હું તમને મારા ફોનમાં હું તમને એના ઘરમાં જે એકચ્યુઅલ પ્રેક્ટિકલ જે પરિસ્થિતિ છે એ હું તમને દેખાડું કે રોજ કેવી પ્રોબ્લેમ થાય છે.
જગ્યા જોયેલી છે.
એકવાર તમે સાહેબ જોશો ને તો તમને પ્રેક્ટિકલી.
ઓકે, આપનું નામ ને કયા એરિયાની રજૂઆત હતી?
મારું નામ એડવોકેટ ભાવિન જોશી છે અને અમે સુભાષનગર એરપોર્ટ રોડ બાલા હનુમાન પાર્કના હું પ્રમુખ છું અને મારી સાથે મારા સોસાયટીના મેમ્બર્સ છે.
આજરોજ કઈ રજૂઆત હતી?
આજે અમે બે બાબતમાં સાહેબનું, કમિશનર સાહેબનું ધ્યાન દોરવા આવેલા છીએ અને અવારનવાર અમે ધ્યાન દોરેલું છે. પહેલો મુદ્દો એ છે કે જ્યાં ઢોરવાડો છે, તમે બાલા હનુમાન મંદિર છે એની અડીને જ ઢોરવાડો છે, તો એ બાબતે અમે આવેલા. અને બીજું જે ઘણા ટાઈમથી 6-8 મહિનાથી જે રોડનું કામ પેન્ડિંગ છે અને એના કારણે અમારી સોસાયટી અને આજુબાજુના રહીશોને ખૂબ જ તકલીફ પડતી હોય, તો એ બાબતને લઈને કમિશનર સાહેબને અમે મળવા આવેલા.
કમિશનર કમિશનર સાહેબ શું કહેવામાં આવ્યું?
કમિશનર સાહેબે અત્યારે તો અમને એવું આશ્વાસન આપ્યું છે કે જે રોડ જે ખરાબ થઈ ગયેલો, જેના કારણે ગંદકી અને કીચડ અને અમારા વયોવૃદ્ધ વ્યક્તિઓ છે જે પડી જતા હોય, ત્યાંથી હાલવામાં તકલીફ થતી હોય બાળકોને ને એને, તો એની માટે એ ટેમ્પરરી રોડ સરખો કરી આપશે, એટલે કે ત્યાં વ્યવસ્થિત લેયરિંગ કરી આપશે અને જોઈએ હવે કેટલા ટાઈમમાં રોડનું કામ થાય છે. અને હું મીડિયાના માધ્યમથી એ પણ કમિશનર સાહેબનું ધ્યાન દોરવા માગીશ કે જે રવેચીમાંનો જે રિંગ રોડ જે અત્યારે નવો બની રહ્યો છે એની ક્વોલિટી ક્યાંક ને ક્યાંક એ લોકોએ તપાસવાની જરૂર છે, જે ખૂબ જ ખરાબ ક્વોલિટીનો રસ્તો ત્યાં બનેલો છે. કેમ કે હું અવારનવાર ત્યાંથી નીકળતો હોઉં છું અને જે અત્યારે એ લોકોએ આરસીસી રોડ કર્યો છે એની ક્વોલિટી ખૂબ જ ખરાબ છે. તો એ તમારા મીડિયાના માધ્યમથી કોર્પોરેશનનું હું ધ્યાન દોરવા માગીશ કે એ રોડનું બી પ્રોપર ઇન્સ્પેક્શન કરાવવાની જરૂર છે, જેથી કરીને લોકોના પૈસા વ્યર્થ ન જાય.